તો આવી ગયા ફૂલનગર બલદેવ હોટલમાં. જય દ્વારકાધીશ, જય સિયારામ. અને કે હું નીકળ્યો તો સવારમાં વહેલા ચાર વાગે, અત્યારે ઓલમોસ્ટ પહોંચી જશો લીંબડી. અને પણ રાતે ન નીકળ્યો એ સારું કર્યું, કારણ કે રાતે વડોદરાના ખારામાં એક એક્સિડન્ટ થયું હતું. એના કારણે લગભગ દસથી પંદર કિલોમીટર લાંબી લાઈન હતી ને લગભગ એક્સિડન્ટ થયું છે અગિયારના અગિયાર વાગ્યાના આળાગાળે થયું છે. ભાઈ, એક્સિડન્ટ એવું થયું ખતરનાક કે ઓછામાં ઓછો ડ્રાઈવરને કાઢવામાં લગભગ મિનિમમ ત્રણ ત્રણ કલાક થઈ ગઈ હતી, કારણ કે ટ્રિપલ એક્સિડન્ટ થયું હતું. ટ્રાફિક ફૂલ જામ હતું અને મોને તો સારું થયું. આપણે હવે ઓલમોસ્ટ લીંબડી પહોંચી ગયા છીએ, જોઈ શકો. અને આપણે હવે સીધું જવું ને તમને બતાવું કેવું એક્સિડન્ટ હતું, કેવું નહીં. તો ભાઈ બહુ સરસ ટ્રાફિક જ એવું હતું, કારણ કે એમાં બે ગાડી બે ત્રણ હલવાની હતી. તો મને લગભગ સાડા ત્રણ વાગ્યા મને ફોન આવ્યો હતો આ રસ્તાનો આ ઠેકાણે. અત્યારે ટ્રાફિક થઈ ગયું છે ક્લિયર, કારણ કે મારા આગળ બે ફોન થઈ ગયા હતા, પણ ટ્રાફિક ક્લિયર થઈ ગયું. ચાલો આપણે મળીએ આગળ. ભાઈ સાણંદવાળામાં ટ્રીપ વાળી મેરી છે, કારણ કે આપણે સાણંદ કોઈ ભાઈ નહીં ગયા ગયા ઘણી વાર, પણ બ્લોકમાં પહેલી વાર આવે. તો જોઈએ સાણંદવાળી ટ્રીપમાં કેવી મજા આવે કેવી નહીં. ચાલો મળીએ આગળ નેક્સ્ટ. પહોંચી ગયા સીએનજી પંપે. જો કે એક્સિડન્ટ સાંજે રાતે ત્યાં જ થયું હતું, ત્યાં અત્યારે બધું હટાવે, એટલે આપણે જોઈએ હવે શું છે, બરાબર છે, એની ખબર પડશે. તમે જોઈ શકો છો એક્સિડન્ટ કેટલો ભયંકર થયું છે. ટ્રિપલ એક્સિડન્ટ છે આ. જો ભાઈ, ઓલી ગાડીનો ડ્રાઈવર ફસાઈ ગયો હતો. ડ્રાઈવરને કાઢવામાં જ લગભગ અત્યારે હાલમાં જે એમાં ઓલું ગાડી ખાલી કરે છે એ ગાડીમાં જે ડ્રાઈવર ત્રણ કલાક ફસાઈ રહ્યો. ભાઈ બહુ ખતરનાક એક્સિડન્ટ હતું. ભાઈ ગાડી હાંકવામાં ખાસ ધ્યાન રાખો ભાઈ, ખોટી અજોડાઈ ન કરો, કારણ કે ભાઈ ગાડી તો બીજી મળી જાય, પણ આપણું શરીર સાદું છે ને તો બધું કરી શકશું, પણ એક્સિડન્ટમાં ખાસ ધ્યાન રાખો મારે. તો ભાઈ આપણે અત્યારે પગી ગયા સાણંદ બાયપાસમાં અને પાસે આપણે ભરી ખાલી કરી, ભરીને શું ખાલી કરી અને પાછા ભરવાનું કાંઈક ગોતીએ, કારણ કે ભરવાનું કાંઈ નક્કી છે નહીં. જોઈએ હવે ક્યાં ભરવાનું થાય છે ક્યાં નહીં. ચાલો મળીએ ખાલી કરવા જવી ક્યાં. અહીંયા પહોંચી ગયા આપણે ગાડી ખાલી કરવા માટે. ને ભાઈ, ટાયરે બહુ ગરમી છે, કારણ કે વજન બધું પાછળ કર્યો છે. ચાલો મળીએ પાછા હવે ગાડી ખાલી કરીએ. એ અહીંયા થઈ ગઈ છે ગાડી ખાલી અને આપણે થઈ ગયા છીએ રવાના ભરવા માટે, કારણ કે ભરવાનું છે કન્ફર્મ. શું ભરવાનું છે એ વસ્તુ આપણે જે પહેલી વાર ભરવી. ચાલો બતાવું શું ભરવાનું છે. ચાલો મળીએ લોડિંગ પોઈન્ટ. ફાઇનલી આપણે ભરીને પહોંચી ગયા છીએ સુરનગર. સુરનગર થઈ ગઈ ફાટક બંધ ને આપણે આવી ગયા સુરનગર બાયપાસવાળી ફાટકમાં. ભાઈ, આપણે ભર્યા છે લેમ્બો. ચાલો તમને બતાવવા, કારણ કે ટાઈમ હતો ફૂલ ઇમરજન્સીમાં હતો એટલે ભાગી લીધું. હવે તમને બતાવી દેવા આગળ જઈને, કારણ કે એ જમવા ઊભું રહેવું પડશે. અત્યારે વાગી ગયા છે બે ને પિસ્તાલીસ. ચાલો મળીએ આગળ. ભાઈ, ટીજી પાર્સિંગ ક્યાંનું આવે જરા કોમેન્ટ કરજો. તો આવી ગયા ફૂલનગર બલજી હોટલમાં. આ છે આપણા લીંબુ.